તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, શક્તિમાન કંપનીનું રોટાવેટર વેચવાનું છે અલ્પેશભાઈને. બ્લેડ નવી નાખેલી છે, ન્યૂ મોડલ રોટાવેટર અને ટોટલ માહિતી આપી દઈશ રોટાવેટરની. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે અલ્પેશભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર રોટાવેટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. શક્તિમાન કંપનીનું રોટાવેટર અલ્પેશભાઈને વેચવાનું છે. રોટાવેટરની અંદર છત્રીસ બ્લેડ જોવા મળશે. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદ પંદરના મોડલનું રોટાવેટર, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કંપની કલરમાં રોટાવેટર. રોટાવેટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બ્લેડ પણ નવી નાખેલી જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં તેમનો રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાઓ તો અલ્પેશભાઈનો કોન્ટેક કરીને જજો. રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ રોટાવેટર સાડા પાંચ ફૂટનું જોવા મળશે. કિંમત અંદાજિત બેતાલીસ હજાર રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર જો તમારે લેવાનું હોય તો અલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા અને ક્યાં જોવા મળશે, તો આ રોટાવેટર જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને રામપુરા ગામે જોવા મળશે. રોટાવેટર લેવા માટે નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અલ્પેશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર બાણું છ અઠ્ઠાવનવાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.